Brought to you by Tecno Camon thirty series.
Lok Sabha ચૂંટણીનું તમામ તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે. પરિણામને હવે ગણતરીની કલાકો જ બાકી રહી છે ત્યારે એક્ઝિટ પોલ્સના તારણો પણ આવી ગયા છે અને તમામ એક્ઝિટ પોલમાં એનડીએ છે તે ખૂબ જ સ્પષ્ટ રીતે બહુમતી બનાવી રહી છે. ખૂબ જ કોઈપણ પ્રકારની મુશ્કેલી વગર છે તે કેન્દ્રમાં ફરી એકવાર સરકાર બનાવી રહી છે. કેટલાક રાજકોટના લોકો છે તેમની સાથે વાત કરશું. શું કહેશો, એક્ઝિટ પોલના તારણો આવી ગયા છે, મતદાન તમામ તબક્કાનું પૂર્ણ થઈ ગયું છે, ચાર તારીખે કોણ સરકાર બનાવવા જઈ રહ્યું છે અને એક્ઝિટ પોલના આંકડા સાથે આપ કેટલા સહમત છો?
જી, એક્ઝિટ પોલના આંકડા તો સામે આવી ચૂક્યા છે અને ક્યાંક ને ક્યાંક તો અમને પણ એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી અત્યારે મજબૂત સ્થિતિમાં ત્યાં દેખાઈ રહી છે અને ક્યાંક ને ક્યાંક મોદી સાહેબે પણ સારું જ કામ કર્યું છે અને અમને એવું લાગે છે કે સરકાર બનશે, મોદી સરકારની જ બનશે.
કયા કયા કામો એવા છે કેન્દ્ર સરકારના ને અહીંયા સ્થાનિક લેવલે જેને જોઈને તમને એવું લાગે છે કે અહીંયા ફરી એકવાર મોદી સરકાર બનશે, રાજકોટમાં પણ ભાજપના ઉમેદવાર છે તે જીતશે?
જી, એક સામાન્ય જનતા તરીકે અમે એટલું કહી શકીએ કે અમને એમ્સ દીધી છે, અમને સારું એવું ઇન્ટરનેશનલ એરપોર્ટ આપ્યું છે અને એરપોર્ટ કરતાં પણ સારું બસ પોર્ટ આપ્યું છે. એટલે એવા અનેક મુદ્દાઓ છે, વિકાસશીલ રાજકોટને બનાવ્યું છે. એટલે અમે તો ક્યાંક ને ક્યાંક આ સરકાર સાથે તમે જોડાયેલા છીએ અને સમર્થન પણ આપીએ છીએ.
અન્ય પણ કેટલા રાજકોટના લોકો છે, આપને શું લાગે છે એક્ઝિટ પોલના તારણો મુજબ જ સરકાર બનશે કે પછી આમાં કંઈ ફેરફાર થશે?
એમાં ફેરફાર એ થશે કે ભાજપને એનાથી વધારે એનડીએને સીટો મળશે વધારે, અને એમને નીચલા વર્ગ માટે, મધ્યમ વર્ગ માટે, બધા માટે સારું કામ કર્યું છે અને સારું કાર્ય કર્યું છે, એટલે એક્ઝિટ પોલ કરતાંય વધારે એમને મત મળવાના, સીટો મળવાની છે.
કેટલી સીટો?
એમને ચારસો પારની ગણતરી છે આપણી.
ચારસોથી પાર સીટો આવશે તેવા પણ લોકો છે તે દાવા કરી રહ્યા છે. આપને શું લાગે છે, એક્ઝિટ પોલના આંકડાઓ આવ્યા, એવરેજ કાઢીએ તો સાડા ત્રણસો જેવી સીટો છે તે એનડીએને આપી છે, આટલી સીટો આવશે કે પછી ઇન્ડિયા ગઠબંધન કહી રહ્યું છે કે બસો પંચાણું સીટો છે તે અમારી આવી રહી છે?
exit poll જે ટીવી ચેનલો બધી બતાવી રહ્યા છે, અત્યારે લોકોમાં ટીવી ચેનલો ઉપર વિશ્વાસ ઉઠી ગયો છે. ટીવી ચેનલ કોઈ સ્ટાન્ડર્ડ એની વિશ્વસનીયતા જાળવી નથી રાખી. જે પહેલાં જે વિશ્વસનીયતા ટીવી ચેનલો ઉપર હતા અને લોકો જે મતદાર રાખીને બેઠા હતા, એવો એવી અત્યારે કોઈ સિસ્ટમ ટીવી ચેનલમાં દેખાતી નથી. અને ખરેખર તો ગત વિધાનસભાની ચૂંટણીમાં જે બિહારના એક્ઝિટ પોલના જે આંકડા ટીવી ચેનલોએ બતાવ્યા હતા એ બધા ખોટા પડ્યા હતા. કર્ણાટકની વિધાનસભાની ચૂંટણીમાં પણ એક્ઝિટ પોલ ખોટું પડ્યું હતું અને અને વિરોધાભાસ જે એક્ઝિટ પોલે બતાવ્યું હતું વિરોધાભાસ પરિણામો આવ્યા હતા. અને ખરેખર તો ચાર તારીખે જે મતગણતરી છે અને ત્યારે જે લોકોનો જે સર્વે છે એ જ સાચો સર્વે છે. એક્ઝિટ પોલનો સર્વે જે છે એ વિશ્વસનીયતા ભર્યો છે નહીં.
કેટલી સીટો આ ભાજપને આવશે અથવા કોંગ્રેસને આવશે એવું લાગે છે આપને?
એ તો ચાર તારીખે લોકોનો સર્વે અને લોકોનું મતદાન જે થયું છે એ જ બતાવશે. અને જે હવામાં આવા બધા જે વાતો કરે છે કે ચારસો પાર ચારસો પાર, પણ હું નથી માનતો કે ચારસો પાર, કારણ કે જે ભૂતકાળમાં પણ જ્યારે જ્યારે એકતરફી વેવ રહ્યો છે ત્યારે પણ ચારસો પાર કોઈ પાર્ટીની સીટ આવી નથી. ઇન્દિરા ગાંધીનું મૃત્યુ થયું ત્યાર પછી જ્યારે રાજીવ ગાંધી ઇલે કોંગ્રેસની ઇલેક્શનમાં રાજીવ ગાંધીને જે વાવાઝોડાના રીતે જે મત મળ્યા હતા, પણ ત્યારે પણ ચારસો પાર નહોતી થઈ. એટલે ચારસો પારની જે વાતો છે એ બધી હવામાં છે અને ગુલબાંગ છે.
પણ જીતવા માટે તો બસો બોતેર જ જોઈએ છે, ભલે કદાચ ચારસો ન આવે તોય ભાજપ સરકાર તો બનાવશે જ ને.
હા, સરકાર ભાજપ બનાવે, બસો બોતેરને વટી જાય તો સરકાર ભલે ભાજપ બનાવે.
આપે કયા કયા મુદ્દાઓ ચૂંટણીમાં ધ્યાનમાં રાખ્યા છે?
ખરેખર તો જે છે ને રામ મંદિર છે, ત્રણસો સિત્તેર છે, ત્રણ તલાક છે, લોકોને કોઈ સ્પર્શતી જ નથી. લોકોને એજ્યુકેશન સ્પર્શે, એજ્યુકેશન સરસ સ્ટાન્ડર્ડવાળું હોવું જોઈએ અને બેરોજગારી જે ઘટવી જોઈએ એ પણ ઘટી નથી અને બેરોજગારી ખરેખર ઘટવી જોઈએ.
ભ્રષ્ટાચાર છે એવું લાગે છે હજી?
ભ્રષ્ટાચાર તો નીચે ટીઆરપી ગેમ ઝોનમાં તો તમે બધાએ જે બતાવ્યું છે અને જોયું છે અને સરકારના અધિકારીઓ અને પદાધિકારીઓ તરફ અંગુલી નિર્દેશ થાય છે અને ઘણા અધિકારીઓ અત્યારે પોલીસના એરેસ્ટમાં પણ છે અને જેલમાં પણ છે.
અન્ય પણ કેટલાક રાજકોટના લોકો છે, આપને શું લાગે છે કઈ સરકાર બનશે અને શા માટે?
આપના માધ્યમથી હું મારા વિચાર રજૂ કરું છું કે ગુજરાતના લાલ અને ભારત માતાના સપૂત આદરણીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં એનડીએની સરકાર બનવા જઈ રહી છે એ નિશ્ચિત છે. જ્યારે એક્ઝિટ પોલે આપણે એવરેજ કાઢીએ ત્યારે સાડા ત્રણસો ની આજુબાજુની બેઠક એનડીએની બતાવી છે, પણ મારા વિચાર મુજબ નરેન્દ્રભાઈ મોદીએ જે રાષ્ટ્રની અંદર એક નવો વિચાર મૂક્યો, વિકાસની રાજનીતિ, સંવાદ નહીં, વિવાદ નહીં, માત્ર વિકાસની અને રાષ્ટ્રવાદની નીતિને ભારતીય જનતા પાર્ટીએ જે રીતે પબ્લિકની વચ્ચે મૂક્યું એ જોતા એવું લાગી રહ્યું છે કે આવતી આ વખતે કોઈએ કલ્પના નહીં કરી હોય એવું રિઝલ્ટ, કદાચ ચારસો પાર, કદાચ સવા ચારસોની આજુબાજુ બેઠક મળે એવું વાતાવરણ અત્યારે ભારતની અંદર આપણને દેખાઈ રહ્યું છે.
વિપક્ષ આ વખતે એક થઈ ગયું છે, એનો કોઈ ફરક પડશે કે પછી ગત ચૂંટણી જેવું જ પરિણામ આવશે?
વિપક્ષનું ગઈ ચૂંટણીઓમાં પણ લોકસભાની જે ચૂંટણીને લાગે વળગે છે ત્યાં સુધી વિપક્ષો ઘણી જગ્યાએ સિન્ડિકેટ રીતે જ ચૂંટણી લડ્યા હતા અને ભારતની જનતાએ એમને નકાર્યા હતા. અને વિપક્ષની જે નકારાત્મકતાની માનસિકતા છે, આજ આજ સુધી વિપક્ષ સમજી નથી શક્યો કે રાષ્ટ્રની અંદર રાષ્ટ્રવાદ કેટલી ચરમસીમાએ છે. આપણે જોયું કે રામ મંદિર, ત્રણસો સિત્તેર હટાવી, આ બધા મુદ્દાઓ લોકમાનસની અંદર મોટો અસર કરે છે, પણ વિપક્ષ આનો વિરોધ. આજે ભૂતકાળની નજીકના ભૂતકાળની અંદર જ્યારે ત્રણસો સિત્તેરની કલમ હટાવવામાં આવી ત્યારે કોંગ્રેસના પિસ્તાલીસ સાંસદોએ લોકસભાની અંદર વોકઆઉટ કર્યો. એટલે આ આ રાષ્ટ્રની અંદર કોંગ્રેસની માનસિકતા એવી છતી થઈ રહી છે કે કાશ્મીરને ભારતનો અભિન્ન અંગ જ નથી માનતા. એટલે આવા રાષ્ટ્ર વિરોધી જે કૃત્યો ક્યાંક ને ક્યાંક થયા છે, અથવા એમની કોઈ ભૂલ છે, અથવા રાહુલ ગાંધીને કોઈને કોઈ મિસગાઈડ કરી રહ્યું છે, જેના કારણે કોંગ્રેસ ક્યાંય ઊભી થતી હોય એવું મને નથી લાગતું. આજે આપણે રાજકોટની જ વાત કરીએ, paresh dhananiએ ખૂબ સારી એવી લડત આપી, પણ આજ કોંગ્રેસ ક્યાં છે? આજે એના કાર્યકરોમાં હતાશા છે, ઘોર નિરાશા છે અને આજ કોંગ્રેસ મુક્ત ગુજરાત થઈ ગયું છે. આપણે જાણીએ છીએ, આ વાસ્તવિકતા વાત છે.
કોંગ્રેસમાં હતાશા છે, કોંગ્રેસ ઊભી નથી થઈ શકતી. રાજકોટની વાત કરવામાં આવે, parshottam rupala અને paresh dhanani, આમાંથી મજબૂત ઉમેદવાર કયો લાગ્યો?
પરસોત્તમભાઈ રૂપાલા એ હોઈ શકે, કેમ કે જોવા જઈએ તો આ એક જીત છે નરેન્દ્ર મોદીની છે, બરોબર છે, અને સામાન્ય પ્રજાની છે. અને કોંગ્રેસ જોવા જઈએ તો કોઈની પાસે કોઈ એવો મજબૂત એવો કોઈ ઉમેદવાર નથી કે નથી કોઈ વડાપ્રધાનને લાયક કોઈ એવો માણસ છે એની પાસે.
રાજકોટના એવા કયા કયા મુદ્દાઓ છે જેને ધ્યાને લઈને તમે મતદાન કર્યું છે?
રાજકોટમાં જોવા જઈએ તો બહુ ઝાઝો વિકાસ છે બધી જગ્યાએ. કોઈ પણ જગ્યાએ તમે જાઓ તો બધી જગ્યાએ રોડ રસ્તા છે. તો સામાન્ય માણસ માટે જે કોઈ જોઈએ આપણે મેડિ મેડિકલ છે, એમાં જન ઔષધિમાં દવા છે, એ જે ઓલા ભાવે મળવી જોઈએ એમઆરપીની, એનાથી બહુ નીચા ભાવમાં અને જે જરૂરી છે કન્ટેન્ટ એ બધા એમાં મળી રહે છે.
પાંચ લાખની લીડ આવશે કે નહીં આવે?
આવી શકે.
પાંચ લાખની લીડ પણ કદાચ આવી જાય એવું લોકો કહે છે. આપનું શું માનવું છે, કયા મુદ્દાઓ આ ચૂંટણીમાં મહત્વના રહ્યા? એક્ઝિટ પોલના તારણોથી કેટલા સહમત છે?
સૌ પ્રથમ તો મારું એવું કહેવાનું છે કે આ વખતની ચૂંટણી અત્યાર સુધીની ચૂંટણી કરતાં સાવ અલગ છે. એનું કારણ એક એ છે કે ભારતીય જનતા પાર્ટી વિકાસના મુદ્દા સાથે રહેલી છે, જ્યારે વિપક્ષ પાસે કોઈ મુદ્દા જ નહોતા. જ્ઞાતિ જાતિ વાતમાંથી લોકો બહાર જ નથી આવી શક્યા. એટલે સો સો ટકા ઇન્ડિયામાં એનડીએની આપણે સરકાર બનશે. એમાં પણ મારું એવું માનવું છે કે ચારસો પાર જવાની છે આ વખતે.
વધુ એક વ્યક્તિ ચારસો પારનું કહી રહ્યા છે, આપને શું લાગી રહ્યું છે?
સૌપ્રથમ તો જુદી જુદી જે સંસ્થાઓ દ્વારા આજે એક્ઝિટ પોલ કરવામાં આવી રહ્યા છે અને એમાં આપણે સ્પષ્ટપણે જોઈ રહ્યા છીએ કે એનડીએને ખૂબ સારી એવી બહુમતી મળી રહી છે. પણ મારું માનવું એ છે કે આપણે બે હજાર ચૌદના આપ ઇલેક્શન લઈ લ્યો કે બે હજાર ઓગણીસના ઇલેક્શન લઈ લ્યો, એમાં જે જે હતું એના કરતાં પણ એક્ઝિટ પોલ કરતાં પણ એનડીએને બેઠકો વધી છે. એટલે અત્યારે જે એક્ઝિટ પોલ કહી રહ્યા છે કે જે સાડા ત્રણસો કે ત્રણસો સિત્તેર કે ત્રણસો એંસી, એના કરતાં પણ ચારસો અને સવા ચારસો સુધીમાં એનડીએને બેઠકો મળે તેવું મને અત્યારે લાગી રહ્યું છે.
વધુ એક વ્યક્તિ ચારસો પાર, આપનું શું માનવું છે? હવે ચારસો પાર આવશે કે પછી ઇન્ડિયા ગઠબંધનનો જે દાવો છે બસો પંચાણું સીટનો એ સાચો પડશે?
આપની વાત સાચી છે. જે રીતે સાથી મિત્રો તમામ લોકોએ કીધું કે ના, એનડીએ છે એનું ગઠબંધન, એટલે એનડીએ ગઠબંધનની સારી એવી સીટો આવે છે, પણ હાલ દેશનું વાતાવરણ કોઈ એક એવી દિશામાં તરફ જઈ રહ્યું છે કે લોકોને હવે ક્યાંક ને ક્યાંક આ ભાજપ સરકારથી થોડો ઘણો છુટકારો જોઈ છે. લોકો હવે તેમના જે ખોટા જુમલાઓ છે તેમનાથી કંટાળી ગયા છે અને લોકો પરિવર્તન તરફ જઈ રહ્યા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક જે એક્ઝિટ પોલોનો જે લિસ્ટ બહાર આવ્યું છે તો તેનાથી આપણે એવું માની શકીએ કે આ લિસ્ટ ખોટું હોય. ગુજરાતમાં જોઈ લઈએ કે ભારતમાં જોઈ લઈએ, તમામ જગ્યાઓ પર ક્યાંક ને ક્યાંક આ લિસ્ટ ખોટું પડે એવી ગણતરી છે. ગુજરાતનું જ્યારે લિસ્ટ આપણે એક્ઝિટ પોલ જોઈ લઈએ ત્યારે છવ્વીસે છવ્વીસ સીટો આપણે માની કે ભાજપ તરફ જઈ રહીએ છીએ, પણ ના, ગુજરાતની હાલ અમુક પાંચ એવી સીટો જે હું તમને અત્યારે ગણાવી શકું, આણંદ છે, ભરૂચ છે, જામનગર છે, જેવી પાંચ સીટો એવી છે, બનાસકાંઠા એવી પાંચ સીટો એવી છે કે જે પરિવર્તન તરફ જઈ રહી છે અને ભાજપને ગણના નથી કરતી અને કોંગ્રેસ અથવા તો ઇન્ડિયા ગઠબંધન તરફ આગળ વધી રહી છે.
એક્ઝિટ પોલના ઇતિહાસની વાત કરવામાં આવે તો એક્ઝિટ પોલ ઘણી વખત આગળ પાછળ થયું હશે, પરંતુ એકેય વાર એક્ઝિટ પોલ એવા નથી થયા કે એક્ઝિટ પોલે આ પાર્ટીની જીત બતાવી હોય ને આ પાર્ટી જીતી ગઈ હોય. આપને આ વખતે એવું શું કામ લાગે છે કે એક્ઝિટ પોલ આખા ખોટા પડી જશે?
ના, તમારી વાત સાચી છે કે આપણે એવું નથી કહેતા કે સંપૂર્ણ રીતે એક્ઝિટ પોલ ખોટા હશે, પણ ક્યાંક ને ક્યાંક જે સંપૂર્ણ જે આંકડો આવી રહ્યો છે સામો કે ચારસો પારની ભાજપ સરકાર જે રીતે ગણતરી કરાવી રહી હતી એ રીતે તો હાલ કેટલા સમયથી આપણે જોયું કે ચૂંટણીના અમુક ફેસ પૂરા થયા પછી પોતે સરકાર, ભાજપ સરકાર પણ એવું નથી કહી રહી હતી કે અમે ચારસો પાર જઈ રહ્યા છીએ, બરાબર? એટલે ક્યાંક ને ક્યાંક તે લોકો પોતાને બી ખબર છે કે આ એમનો જે મુદ્દો હતો ચારસો પારનો એ ક્યાંક ને ક્યાંક ખોટો પડી રહ્યો છે. અને એક્ઝિટ પોલ બી એવું નથી કે સંપૂર્ણ રીતે ખોટા જઈ રહ્યા છે, આંકડા સંપૂર્ણ રીતે ખોટા નથી પડવાના, પણ ક્યાંક ને ક્યાંક ભાજપને થોડો ઘણો તોડ પડવાનો છે. એ ગુજરાતમાં જોઈ લ્યો અથવા તો ભાજપ ભારતમાં જોઈ લ્યો.
વિપક્ષ વગરની સરકાર હોવી જોઈએ કે ન હોવી જોઈએ?
ના, વિપક્ષ વગરની સરકાર એ કોઈ રીતે આપણે જોઈ ન શકીએ, કારણ કે જ્યારે કોઈ પણ સત્તાવાર જ્યારે પાર્ટી હોય તે કોઈ પણ મુદ્દા લઈને આવી હોય તો તેમના વિરોધ માટે સામેના પક્ષ બી મજબૂત હોવો જોઈએ અને એ સંપૂર્ણ રીતે હોવો જોઈએ.
રાજકોટના કેટલાક યુવાનો હતા, તેમણે પોતાનો મત જણાવ્યો. એક્ઝિટ પોલ જે એના આંકડા આવ્યા છે, મોટાભાગના લોકો કહી રહ્યા છે કે ભાજપ છે તે કેન્દ્રમાં સરકાર બનાવશે, તો કેટલાક લોકોનું એવું પણ માનવું છે કે એક્ઝિટ પોલના આંકડાઓ ખોટા પડશે અને ભાજપને આ વખતે લોકો જાકારો આપશે. હવે ગણતરીની કલાકો બાકી રહી છે. ચાર તારીખે જોવું મહત્વનું રહેશે કે ભારતના લોકો છે તે કોની સરકાર લાવે છે. રોનક મજીઠિયા, gujarat tak, રાજકોટ.